આજે વાત કરવી છે ગુજરાતની 26 કોનીમાં વડોદરા સીટની. આ એ સીટ કે જ્યાંથી નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી લડીને વડાપ્રધાન બન્યા, ત્યારે એ જ સીટ પર આજે ભાજપના પેચ ફસાયેલા છે, રાજકારણ ગરમાયેલું છે. ત્યારે કેમ અહીં ભાજપનો પેચ ફસાયેલો છે? ભાજપની એવી કઈ ભૂલ છે કે જેના કારણે અહીંનું રાજકારણ હલ્યું છે? તે બધું જ સમજીશું. નમસ્કાર, હું હિરલ પરમાર, વડોદરાના લેખાજોખા સાથે આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપે આ વખતે 26માંથી 26 સીટ 5 લાખની વધુ લીડથી જીતવાનો લક્ષ્યાંક રાખ્યો, પણ વડોદરામાં લક્ષ્યાંક સાથે મેદાને ઉતરવું અઘરું સાબિત થયું. રંજન ભટ્ટના કેસમાં ભાજપ કે જેનું નેતૃત્વ પ્રદેશ અને કેન્દ્રીય કક્ષાએ મજબૂત છાપ ધરાવે છે, ત્યારે એ ભાજપે રંજન ભટ્ટને મેદાને ઉતારવાનો નિર્ણય બદલવો પડ્યો અને કોરી સ્લેટ ગણાતા હેમાંગ જોશીને મેદાને ઉતારવા પડ્યા. કારણ આ સીટને લઈને સપાટી પર આવેલો અસંતોષ, ત્રીજી વખત જેને ટિકિટ મળી તેવા રંજન ભટ્ટનો વિરોધ, જે બાદ ઉમેદવારી પાછી ખેંચવી અને પછી નવા ઉમેદવાર જાહેર કરવા, આ બધો જે ખેલ ખેલાયો તે રાજકીય ઓછો અને નાટકીય વધુ રહ્યો, એટલી હદે કે ભાજપે ઉમેદવાર જ બદલી નાખવો પડ્યો. ત્યારે આ એ જ સીટ કે જ્યાંથી નરેન્દ્ર મોદી 2024ની લોકસભા ચૂંટણી લડ્યા અને વડાપ્રધાન બન્યા. 13 દિવસ તેઓ વડોદરાના સાંસદ સભ્ય રહ્યા અને પછી રાજીનામું આપ્યું, કારણ કે તેઓ ઉત્તર પ્રદેશથી વારાણસીની બેઠક પરથી પણ ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા, જેથી તેમણે વારાણસી બેઠક જાળવી રાખી અને વડોદરાથી રાજીનામું આપ્યું, જે બાદ રંજન ભટ્ટને ભાજપના ઉમેદવાર બનાવવામાં આવ્યા. સપ્ટેમ્બર 2014માં યોજાયેલી પેટાચૂંટણીમાં 3.29 લાખ અને 2019ની લોકસભા ચૂંટણીમાં 5.89 લાખ મતોના રેકર્ડ માર્જિનથી કોંગ્રેસના ઉમેદવારોને હરાવીને રંજન ભટ્ટ વિજેતા બન્યા. પરંતુ 2024માં રંજન ભટ્ટને ત્રીજી વાર ટિકિટ મળતા ભાજપના જ લોકોનો અસંતોષ અને વિરોધ બળવા રૂપે ખુલીને બહાર આવ્યો અને આ બળવો કર્યો ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ અને પૂર્વ મેયર જ્યોતિ પંડ્યાએ, જેના કારણે તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. બીજી તરફ વડોદરામાં રંજન ભટ્ટનો મોદી તુજસે બેર નહીં, રંજન તેરી ખેર નહીં પોસ્ટરમાં વિવાદ છેડાયો. સોશિયલ મીડિયામાં પણ રંજન ભટ્ટ વિરુદ્ધના વિડીયો, મેસેજ અને સ્થાનિક સ્તરે મોટા ભ્રષ્ટાચાર, વડોદરાનો રૂંધાયેલો વિકાસ, આંતરિક જૂથબંધી જેવી બાબતો વાયરલ થવા લાગી. તો બીજી બાજુ કેતન ઇનામદારની રાજીનામાની વાત અને પછી રાજીનામું પાછું ખેંચી લેવાનો સ્ટન્ટ રંજન ભટ્ટને હટાવવા તરફ ક્યાંક ને ક્યાંક નિર્દેશ કરી રહ્યો હતો. અને આખરે થયું એ જ, રંજન ભટ્ટે બદનામી નથી ઈચ્છતી એવું કહીને ચૂંટણી લડવાની ના પાડી અને ભાજપે નવા ઉમેદવાર જાહેર કર્યા ડોક્ટર હેમાંગ જોશીને. ત્યારે આખો જે આ ઘટનાક્રમ છે તે ભાજપના નેતૃત્વ પર પણ સવાલો ઉઠાવી રહ્યા છે. સાથે જ ભાજપ ઉમેદવાર જાહેર કરે તે પહેલા લેવાતી સેન્સ પ્રક્રિયામાં ભાજપ નબળી સાબિત થયા હોવાની પણ ચર્ચા ઉઠી.
ત્યારે હવે ડ્રામા તો શાંત પડી ગયો છે, કારણ કે Ranjan Bhatt જેમનો વિરોધ હતો તે મેદાનમાંથી હટી ગયા, નવા ઉમેદવાર જાહેર પણ થઈ ગયા. પણ ભાજપ માટે પડકાર હજી પણ છે, કારણ કે નવા ઉમેદવાર હેમાંગ જોશીની જે છાપ છે તે કોરી સ્લેટ તરીકે ઉભરી રહી છે અને સામે હજી કોંગ્રેસે પણ કોઈ ઉમેદવાર જાહેર નથી કર્યા. તો એક દબંગ નેતા તરીકેની છાપ ધરાવતા મધુ શ્રીવાસ્તવ અપક્ષમાંથી લોકસભા લડવાનો અને જીતવાનો દાવો કરી રહ્યા છે. આગળ વાત કરીએ તે પહેલા થોડું આંકડાકીય રાજકારણ પણ સમજી લઈએ. વડોદરા લોકસભા સીટ કે જેની અંતર્ગત સાવલી, વાઘોડિયા, વડોદરા, સયાજીગંજ, અકોટા, રાવપુરા, માંજલપુર આ 7 વિધાનસભાનો સમાવેશ થાય છે. જેમાં સાવલી બેઠક પરથી કેતનભાઈ મહેન્દ્રભાઈ ઇનામદાર ભાજપના ધારાસભ્ય છે. વાઘોડિયા બેઠક પર ધર્મેન્દ્રસિંહ રણુભા વાઘેલા અપક્ષમાંથી ધારાસભ્ય છે. વડોદરા જે શહેર છે ત્યાં મનીષા વકીલ ભાજપમાંથી ધારાસભ્ય છે. સયાજીગંજ વિધાનસભામાં કેયુર નારાયણદાસ રોકડિયા ભાજપમાંથી ધારાસભ્ય છે. અકોટા જે બેઠક છે તેની પર ચૈતન્ય મકરંદભાઈ દેસાઈ ભાજપમાંથી ધારાસભ્ય છે. તો રાવપુરામાં બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લા ભાજપમાંથી ધારાસભ્ય છે. ત્યારે માંજલપુરમાં યોગેશભાઈ નારાયણદાસ પટેલ તેઓ પણ ભાજપમાંથી ધારાસભ્ય છે. વાઘોડિયા એકમાત્ર એવી બેઠક છે કે જ્યાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા પક્ષમાંથી ચૂંટણી લડ્યા હતા અને હવે તે પણ ભાજપમાં જોડાઈ ગયા છે અને પેટા ચૂંટણી માટે ભાજપના હવે વાઘોડિયાથી ઉમેદવાર પણ છે. આ સાથે વિધાનસભા સીટ પરના કુલ જ્ઞાતિવાદી સમીકરણો જોઈએ તો અહીં સૌથી ઓછી બૌદ્ધ જ્ઞાતિ છે, જેની 0.05% વસ્તી છે. એ પછી આવે છે શીખ. શીખની 0.22% વસ્તી છે. ખ્રિસ્તીની 0.58% વસ્તી છે. જૈનની 0.66%, મુસ્લિમ 5.2%, એસટી 5.4%, એસસી 6%. એટલે ઓવરઓલ અહીં એસસી અને એસટી વોટ બેંક વધુ છે. ત્યારે એ જ આદિવાસી વોટ બેંકને આકર્ષવા માટે ગત મહિને નરેન્દ્ર મોદી વડોદરામાં પધાર્યા હતા આદિવાસી સંમેલનમાં. હવે વાત કરીએ છેલ્લી 3 લોકસભા ચૂંટણીની. 2009માં બાલકૃષ્ણ શુક્લ કે જેઓ ભાજપમાંથી ઉમેદવાર હતા તેમને 4,28,833 મત સાથે જીત મેળવી હતી. તો સામે કોંગ્રેસમાં સત્યજીતસિંહ ગાયકવાડ ઉમેદવાર હતા, જેમને 2,92,805 મત મળ્યા હતા. વાત કરીએ 2014ની ચૂંટણીની, તો 2014માં નરેન્દ્ર મોદી ખુદ કે જે અત્યારે વડાપ્રધાન છે તેઓ મેદાને હતા. ભાજપમાંથી તેઓ ચૂંટણી લડ્યા, 8,45,464 તેમને મત મળ્યા હતા. સામે હતા કોંગ્રેસમાં મધુસૂદન મિસ્ત્રી કે જેમને 2,75,336 મત મળ્યા હતા.
2019માં Ranjan Bhatt મેદાને ઉતર્યા હતા, તેમને 8,83,719 મત મળ્યા હતા અને જીત મેળવી હતી. તો સામે કોંગ્રેસમાંથી પ્રશાંત પટેલ ચૂંટણી લડ્યા હતા, તેમને 2,94,542 મત સાથે હાર મળી હતી. ત્યારે વડોદરા જે પહેલા કોંગ્રેસનો ગઢ મનાતી હતી અને 1998થી ભારતીય જનતા પાર્ટી વડોદરા સીટ પર જીતતી આવી છે. આ વખતે રંજનબેન ભટ્ટના કારણે ક્યાંક ભાજપનો ખેલ બગડી શકે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે હેમાંગ જોશીને લઈને ભાજપ જીતતું દેખાઈ નથી રહ્યું. પણ આ તો ભાજપ છે, હજી કોંગ્રેસે પણ કોઈ ઉમેદવાર જે મજબૂત કહી શકાય તેવા મેદાને નથી ઉતાર્યા. પણ ચર્ચામાં છે કે નરેશ રાવત અથવા તો અમી રાવતને કોંગ્રેસ મેદાને ઉતારે, કાં તો ભાજપની જેમ કોંગ્રેસ પણ કોઈ બીજું જ નામ મેદાને ઉતારીને સૌને ચોંકાવી તેવું પણ બને. ભાજપ પણ હજી કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા પછી ઉમેદવાર પાછા બદલે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે નરેન્દ્ર મોદી જે સીટ પરથી જીત્યા હતા તે સીટ પર ભાજપને હારનો સામનો કરવો પડશે કે પછી જીત મળશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.